ભાવનગર શહેરમાં એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ગઢેચી વડલા વિસ્તારમાં ધોબી સોસાયટીની ગલીમાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન જુગાર રમી રહેલા પાંચ શખ્સોને પોલીસે રંગેહાથ ઝડપી લીધા હતા. ઝડપાયેલા આરોપીઓમાં ઇમરાન મજીદભાઈ લોહિયા, નરેશભાઈ ધનજીભાઈ પ્રજાપતિ, વીરભદ્રસિંહ વિક્રમસિંહ ગોહિલ, મહેશભાઈ જટાશંકર પંડ્યા અને અફઝલ ઉસ્માનભાઈ લાકડિયાનો સમાવેશ થાય છે. તેમની પાસેથી ગંજીપત્તાના પાના તેમજ રોકડા રૂપિયા વીસ હજાર પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ મામલે તમામ આરોપીઓ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.